હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા એક ધાર્મિક વિડીયોમાં. મિત્રો, ગુરુવારે સૂરજ ઢળતાની સાથે જ કરી લો આ ત્રણ અચૂક ઉપાય. રાતોરાત ચમકશે તમારું ભાગ્ય અને ધનથી ભરાઈ જશે તિજોરી. મિત્રો, કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો તમે ગુરુવારની સાંજે આ ત્રણ ઉપાય કરી શકો છો. અને ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ખાસ કરીને તેમની પૂજા અર્ચના કરવામાં આવે છે અને હિન્દુ ધર્મમાં બૃહસ્પતિ દેવને પ્રસન્ન કરવા માટે આ ત્રણ ઉપાય વિશેષ માનવામાં આવે છે. કોઈ વ્યક્તિના જીવનમાં જો ધનની કમી હોય તો અને મહેનત કરવા છતાંય પ્રગતિ થતી ન હોય અથવા તો ઘરમાં કોઈ મંગળ કાર્યનો યોગ બનતા ન હોય તો ગુરુવારના દિવસે આ પૂજા અર્ચના કરવાથી તમે દરેક સંકટોમાંથી મુક્તિ મેળવી શકો છો. તો તમે પણ અમારા વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. ચાલો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ અને આ પ્રકારના ત્રણેય ઉપાય આપણે જાણીશું. મિત્રો, આજે આપણે એવા ત્રણ સરળ ઉપાય વિશે વાત કરીએ કે જે ઉપાય અપનાવવાથી તમારા કામકાજમાં પ્રગતિની સાથે ધનની વૃદ્ધિ પણ તમે જોઈ શકો છો. તેના માટે ફક્ત તમારે આ ઉપાયોને ગુરુવારની સાંજે એટલે કે સૂરજ ઢળે તે બાદ કરવાના છે. તો ચાલો તમને આ ગુરુવારના દિવસે સૂરજ ઢળતાની સાથે જ આ ત્રણ ઉપાયો કરવાના છે તે અમે તમને જણાવી દઈએ. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ કે સૂર્ય ઢળતાની સાથે કયા કયા ત્રણ ઉપાયો કરવા જેનાથી લક્ષ્મી માતા પ્રસન્ન રહે અને બધી જ મનોકામના આપણી પૂર્ણ થાય. તો ચાલો આપણે એ ત્રણ ઉપાયો વિશે આગળ જાણીએ. મિત્રો, તમે માં લક્ષ્મીની વિશેષ કૃપા મેળવવા માગતા હોવ તો ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાની સાથે માં લક્ષ્મીના ઉપાય કરવાનું પણ તમે ભૂલતા નહીં. ગુરુવારની સાંજે જ્યારે સૂરજ ઢળી જાય તો ચૂપચાપ કેળાના વૃક્ષ પાસે દીવો પ્રગટાવો અને 1 રૂપિયાનો સિક્કો કેળાના વૃક્ષ નીચે થોડો ખાડો ખોદી અને ત્યાં જ રાખી દો અને થોડા જ દિવસમાં તમારા જીવનમાં બદલાવ જોવા મળશે અને બધી જ મનોકામના પૂર્ણ થશે અને મા લક્ષ્મી હંમેશા માટે પ્રસન્ન રહે છે. તો ચાલો મિત્રો, આગળ વાત કરીએ તો ગોળનો ઉપાય અહીં બતાવવામાં આવ્યો છે. ગુરુવારની સાંજે કરવામાં આવેલા આ ઉપાયથી તમે બૃહસ્પતિ દેવને પણ ખુશ કરી શકો છો. તેના માટે તમારે સાંજે પૂજા દરમિયાન ગોળનો પ્રસાદ સમર્પિત કરવાનો છે. આ પ્રસાદ સમર્પિત કરવાથી તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ દરેક દુઃખોનો પણ નાશ થઈ જશે. આ બૃહસ્પતિને ગોળનો પ્રસાદ ધરવાથી જીવનમાં આવતા તમામ સંકટોમાંથી મુક્તિ મળે છે અને બૃહસ્પતિ દેવ હંમેશા તમારી ઉપર પ્રસન્ન રહે છે. મિત્રો, અહીં પીળા કપડાની પોટલીનો પણ એક ઉપાય બતાવવામાં આવ્યો છે. ગુરુવારે સૂરજ ઢળે એટલે તરત જ તમે પીળા કપડાની પોટલીનો ઉપાય કરી શકો છો. પીળી પોટલી બનાવવા માટે એક પીળા રંગનું કપડું તમારે લેવાનું છે અને તેમાં 1 રૂપિયાનો સિક્કો મૂકવાનો છે અને 7 હળદરની ગાંઠ, એક ગોળનો નાનો ટુકડો, આ બધી જ વસ્તુઓ નાખી અને ગાંઠ બાંધી દો. હવે આ પોટલીને સાંજના સમયે રેલવે લાઇન પાસે ફેંકી દો અથવા તો તમે ઈચ્છો તો મંદિરના એક ખૂણામાં આ પીળી પોટલીને તમે મૂકી શકો છો. આવું કરવાથી તમારા ઘરમાં અધૂરા કામ પૂરા થવા લાગશે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ થશે. આ ઉપરાંત આર્થિક સમસ્યાઓથી પણ છુટકારો મળશે અને માતા લક્ષ્મી હંમેશા માટે પ્રસન્ન રહે છે અને બધી જ મનોકામનાઓ પૂર્ણ કરે છે અને સાથોસાથ ધનની કમી પણ રહેતી નથી. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુરુવારના દિવસે સૂરજ ઢળતાની સાથે જ એવા ત્રણ ઉપાયો વિશે અહીં વાત કરી. અને મિત્રો, ગુરુવારનો દિવસ એ ભગવાન વિષ્ણુને પણ સમર્પિત છે, તો તમે પણ પ્રસન્ન કરવા માટે આ ત્રણ ઉપાય કરીને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી શકો છો, બૃહસ્પતિ દેવને પણ પ્રસન્ન કરી શકો છો. અને ઘરમાં કોઈ મંગળ કાર્ય થતું ન હોય અથવા પ્રગતિ થતી ન હોય કે ધનની કમી હોય તો આ ઉપાય કરી અને તમે ધન્યતા મેળવી શકો છો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ખૂબ જ શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.